નાણામંત્રી કનુ દેસાઈએ બજેટ રજૂ કરતા વિશેષ જોગવાઈઓ અંગે જણાવ્યું હતું કે ઘરના ઘર માટે અપાતી સહાયમાં વધારો કરવામાં આવ્યો છે. તો ગુજરાતના અંદાજે 75 લાખ કુટુંબોને વિનામૂલ્યે અનાજ આપવું, મહિલાઓ માટે સખી સહાય યોજનાની જાહેરાતની સાથે જ વર્કિંગ વુમન માટે સુવિધાજનક હોસ્ટેલ બનાવી, સાથે જ ખેડૂતોને મત્સ્ય ઉદ્યોગમાં રોજગારીના સર્જન માટે વિશેષ પેકેજની પણ જાહેરાત કરી હતી. સાથે જ આરોગ્ય અને પરિવાર કલ્યાણ માટે વરિષ્ઠ નાગરિકો, ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો તેમજ મેડિકલ ક્ષેત્રે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વિશેષ જોગવાઈઓ કરી છે.
ગરીબ અને વંચિતોના વિકાસ માટે સરકાર આવાસ, અન્ન સુરક્ષા, પોષણ વગેરેને અગ્રિમતા આપે છે. આ બજેટમાં ઘરનું ઘર સ્વપ્નને પરિપૂર્ણ કરવા ગરીબો માટે 3 લાખથી વધુ આવાસો પૂરા પાડવાનું આયોજન છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના તેમજ હળપતિ આવાસ જેવી યોજનાઓ માટે હાલની 1,20,000ની સહાયમાં મકાન દીઠ રૂપિયા 50,000ના વધારા સાથે 1,70,000 કરવાની જાહેરાત કરું છું. પોષણલક્ષી યોજનાઓના અસરકારક આયોજન અને અમલીકરણ અમારી સરકારનો મુખ્ય ઉદ્દેશ રહેશે. પોષણ અને તંદુરસ્તી માટે અલગ અલગ વિભાગો દ્વારા યોજનાઓ અમલમાં છે. પોષણને અગ્રિમતા આપતા આ યોજનાઓ માટે ગત વર્ષ કરતાં 21% વધારાની સાથે અંદાજિત 8,500 કરોડની જોગવાઈ સૂચવું છું. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાને પ્રાથમિકતા આપેલી છે. પ્રાકૃતિક ખેતી અભિયાનને વેગવાન બનાવવા તેને લગતી વિવિધ પ્રવૃત્તિઓ માટે રૂપિયા 400 કરોડથી વધુની જોગવાઈ સૂચવું છું. કૃષિ ઉત્પાદકતા અને ખેડૂતોની આવક વધારવા માટે અમારી સરકાર કૃષિ યાંત્રિકરણને પણ મહત્ત્વ આપે છે. આ બજેટમાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીની હાલની સહાયમાં વધારો કરી રૂપિયા 1 લાખ કરવાની જાહેરાત કરું છું.